પારલેજી ભારતની સૌથી પ્રસિદ્ધ બિસ્કિટ બ્રાન્ડોમાંની એક કંપની છે. તેનું ઉત્પાદન પાર્લે પ્રોડક્ટ્સ દ્વારા થાય છે. પાર્લે પ્રોડક્ટ્સની સ્થાપના ઓગણીસો ને ઓગણત્રીસમાં મોહનલાલ દાયલ ચૌહાણ અને તેમના પરિવાર દ્વારા મુંબઈ, મહારાષ્ટ્રમાં કરવામાં આવી હતી. શરૂઆતમાં આ ફેક્ટરી ટોફી અને મીઠાઈઓ બનાવતી હતી. ઓગણીસો ને ઓગણચાલીસમાં ભારતમાં બ્રિટિશ શાસન દરમિયાન પારલેજી બિસ્કિટનું ઉત્પાદન શરૂ થયું. ઓગણીસો ને એંસીના દાયકામાં કંપનીએ તેનું નામ પારલેજી રાખ્યું, જ્યાં જી એટલે ગ્લુકોઝ થાય. લોકોના ચહિતા અને નાના માણસોથી લઈને વૃદ્ધ લોકોની પસંદગી એટલે પારલેજી. પારલેજીની ફેક્ટરીઓ ભારતમાં ઘણી જગ્યાએ સ્થિત છે. કેટલાક મુખ્ય ઉત્પાદન કેન્દ્રો આવેલા છે, જેવા કે મુંબઈ, પટણા, નાગપુર, સતારા, રૂડકી, નમક્કલ, ગાંધીધામ, ફરીદાબાદ, મેદક. કંપનીની દસથી વધારે મુખ્ય ફેક્ટરીઓ અને સો કરતાં વધારે થર્ડ પાર્ટી પ્લાન્ટ છે. પારલેજી માત્ર ભારતમાં જ નહીં પણ અમેરિકા, યુરોપ, આફ્રિકા, મધ્ય પૂર્વ, ઓસ્ટ્રેલિયા અને એશિયન દેશોમાં પણ નિકાસ થાય છે. દુનિયાભરમાં સોથી વધારે દેશોમાં પાર્લેજીનું વેચાણ થાય છે. પારલેજી વર્ષો સુધી વિશ્વનો સૌથી વધુ વેચાતા બિસ્કિટ બ્રાન્ડ રહ્યો છે. તે એફએમસીજી ક્ષેત્રમાં સૌથી વિશ્વસનીય બ્રાન્ડ્સમાંના એક તરીકે ઓળખાય છે. આવી નવી ઇન્ફોર્મેશનવાળા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.